નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હર કદમ મેં હૈ દમ. સેકન્ડ ફેબ Vadodara શહેરમાં ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન દર વર્ષે થતું હોય છે. આ વર્ષે પણ સેકન્ડ ફેબ્રુઆરીના દિવસે એક ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. અલગ અલગ જગ્યા પર વોલેન્ટર્સ અને એનજીઓ તમામ જોડાયા છે અને સેવાઓ પણ આપી રહ્યા છે. અલગ અલગ શાળાઓમાંથી વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. ન કેવળ યુવા વર્ગ પરંતુ દિવ્યાંગો પણ જોડાયા છે. ફોરેનની અલગ અલગ કન્ટ્રીમાંથી પણ આ દોડમાં લોકો જોડાશે. વોલેન્ટિયર સાથે જ વાતચીત કરીએ કે કયા પ્રકારની હાલ તૈયારીઓ ચાલી રહી છે. આજે વોલેન્ટિયર જોડાયા છે તે અલગ અલગ શાળામાંથી જોડાઈ રહ્યા છે, પોતાની એક અલગ સેવા આપી રહ્યા છે અને તે જ અંતર્ગત કયા પ્રકારની હાલ અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. અમારી સાથે જય, કરિશ્મા, બંસે અને આદિત્ય જોડાયા છે. તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. જય, સૌપ્રથમ આપથી શરૂઆત કરીશ. સેકન્ડ ફેબના દિવસે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, આપની ડ્યુટી શું છે?
મારી ડ્યુટી છે બેક એન્ડ ઓફિસ વર્ક છે, પછી permissions, police permissions, media permissions છે, પછી સ્ટોર મેનેજમાં બી હેલ્પ કરું છું.
જી. હમ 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 રૂટ પર કેટલા કેટલા પોલીસ સ્ટેશન આવે છે અને ત્યાંથી કેટલી પોલીસ સ્ટેશનની તમે જે પરમિશન છે તે કલેક્ટ કરી છે?
રૂટ પર અરાઉન્ડ ટ્વેન્ટી જેટલી પોલીસ સ્ટેશન્સ આવે છે, ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ અરાઉન્ડ.
હમ
એમાંથી ઓલમોસ્ટ થઈ જ ગયા છે, બધા પરમિશન્સ આવી ગયા છે.
બધાની પરમિશન મળી ગઈ છે. ઓકે, રૂટ કેટલા કિલોમીટરનો છે, શું કહી શકો છો?
એમાં ફાઇવ કિલોમીટર છે, ટેન કિલોમીટર છે, ફોર્ટી ટુ કિલોમીટર્સ છે, અરાઉન્ડ અલગ અલગ છે, જે બી લોકોને જેમાં પાર્ટિસિપેટ કરવું હોય એ.
હમ ઓકે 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 ઓફિસની વાત કરીને તમે ઓફિસની અત્યારે હાલ ઓફિસ પર તૈયારીઓ કેવી ચાલી રહી છે?
બહુ સરસ ચાલી રહી છે. હમણાં ફૂલ જોશમાં લોકો કામ કરી રહ્યા છે.
હમ હમ
અમારા રજિસ્ટ્રેશન્સ માટે લોકો આવે છે.
હમ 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 ઓકે, એપ્રોક્સ રજિસ્ટ્રેશન કેટલા થયા છે?
હમણાં તો કીટ પેકિંગ ચાલે છે, એટલે બધું સરસ ચાલી રહ્યું છે. અરાઉન્ડ અમે વન લેખના ઉપર તો આશા રાખીએ છીએ.
ડિઝર્વ કરો છો. ઓકે, અમારી સાથે કરિશ્મા પણ જોડાયા છે. કરિશ્માજી, आपकी ड्यूटी क्या है पहले तो मैराथन में?
अ, मैं फ्रंट रनर कोऑर्डिनेटर हूँ। दूसरी दूसरी यूनिवर्सिटीज़ जो Gujarat में है, जो बड़ौदा में है, वहाँ दूसरी दूसरी यूनिवर्सिटीज़ से वॉलंटियर्स हमारे साथ ज्वाइन होते हैं to be a part of the marathon as front runners. तो उनका सारा मैनेजमेंट, उनको कौन सी ड्यूटीज़ देनी है, कहाँ पे रखना है, कैसे करना है, वो सारा मैनेजमेंट मेरे अंडर में।
Okay, how is the preparation going on? कैसे चल रही है अभी तैयारी?
तैयारी तो ज़ोरों शोरों से चल रही है। We all are very energetic. हम लोग अ, सब बहुत एंथू है इस साल के ट्वेल्थ एडिशन के लिए एंड हम सब उसके लिए अ, अच्छे से प्रिपरेशंस कर रहे हैं।
Okay, you know about who is the chief guest in in this marathon?
Yeah, we are expecting him that वो आए इस साल और uh, हमारे साथ।
मैं किसकी बात कर रहे हो, कौन कौन आने वाले हैं?
लास्ट टाइम हमारे साथ हमारे होम मिनिस्टर हर्ष सांघवी आए थे।
हम्म
इस बार हम एक्सपेक्ट कर रहे हैं सीएम सर आए, उनकी टीम आए और भी एमएलएज वगैरह जो भी हैं, सब जो हमारे रिनाउंड पर्सनालिटीज़ हैं बड़ौदा के, वो सब आए।
हम्म What would you like to tell to audience, uh, in, in particular young generation, to join in this marathon? क्या कहना चाहोगे उन लोग को?
इस तरह के इवेंट्स बहुत अच्छी अपॉर्चुनिटीज़ होती हैं आप लोगों के सीखने करने के लिए और इधर आकर आप लोगों को पता चलेगा कि कैसे इतना बड़ा इवेंट को कैसे मैनेज किया जाता है, उसके पीछे कितनी सारी तैयारियां करनी पड़ती है और कैसे करनी पड़ती है। तो उन सब के लिए, आपके नॉलेज के लिए ये चीज़ें बहुत ज़रूरी रहती है। तो ऐसे इवेंट्स में आइए, वॉलंटियरिंग का पार्ट बनिए, एक्सपीरियंस लीजिए एंड पर्सनली भी काफ़ी अच्छा ग्रोथ होता है ऐसा सब करने से।
हम्म हम्म ओके, सो अभी तैयारियां भी जोर शोर से चल रही है। કહી કહી શકાય કે જે પ્રમાણે દર વર્ષે થતું હોય એના કરતાં આ વખતે કંઈક અદ્ભુત અને અલગ જ થશે, કારણ કે ઘણા બધા વોલેન્ટિયર્સ, જે સ્ટુડન્ટ્સ છે, તે યુવા વર્ગ જોડાયો છે અને તે લોકો પણ આમાં સેવા આપી રહ્યા છે. The Bansi is with us. Bansi, શું કહેવા માંગો છો? તો ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કર્યું છે, પહેલાં તો આપની ડ્યુટી ત્યાં શું છે?
મારી ડ્યુટી એ છે કે હું કિટ પેકિંગમાં જોડાઈ છું હમણાં.
હમ
કિટ કિટ પેકિંગ બંને બાજુથી જોરો શોરોથી થઈ રહી છે. બધા વોલન્ટિયર્સ મળીને સાથે બધા પેકિંગ કરે છે. બે ટાઈપ્સના પેકિંગ છે, મતલબ ફન રન છે અને ટાઈમ રન છે.
હમ
બંનેનું પેકિંગ બહુ સરસ ચાલી રહ્યું છે અને બધું બહુ સરસ જશે, હું એવી પ્રાર્થના કરું છું.
ઓકે, આ તમારું કેટલામું વર્ષ છે?
આ મારું બીજું વરસ છે.
ઓકે, લાસ્ટ ટાઈમ પણ તમે આ વોલેન્ટિયરમાં આ સેવામાં હતા?
હા હા આમાં જ હતી.
કેટલો આંકડો તમારી કીટ પેકિંગનો કેટલો આંકડો ગયો હતો?
લાસ્ટ યર કહું તો એક લાખ કે તો એક લાખથી વધારે ગયું હતું, હા, અબવ.
અબવ વન લાખ.
અને આ વર્ષનું અગર કહું તો અમે એનાથી તો વધારે જ કરી લેશું, એક લાખ કે એક લાખથી વધારે જ કરી લેશું.
હમ કીટ પેકિંગમાં તમે તમારી ટીમ છે આખી કે તમે એકલા હો છો, શું કેવું હશે?
ના ના, બહુ મોટી ટીમ છે, બધા ફ્રન્ટ રનર્સ છે, બધા મળીને સાથે કામ કરે છે, કીટ પેકિંગ કરે છે.
ઓકે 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 અત્યારે કેટલી કીટ પેક થઈ છે એનો ડિજિટલ મને કહી શકો છો?
ડિજિટ તો નહીં, મને એક્ઝેક્ટ આઈડિયા નથી ડિજિટનો, બટ બહુ સરસ ચાલી રહ્યું છે કીટ પેકિંગ અને બધું ક્રોસ થશે.
હમ હમ શું હોય છે કીટ પેકિંગમાં? કીટ કેવી રીતે?
કીટમાં પ્રોટીન બાર હોય છે, સેફ્ટી પિન હોય છે, ઓઆરએસ હોય છે, પછી નેપકિન્સ હોય છે, ટૂથબ્રશીસ હોય છે, બધું જ એક કીટમાં, અને કૂપન્સ બી હોય છે.
હમ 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 Okay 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 thank you. Kits પેકિંગની જે ટીમ છે તે પણ અલગ અલગ રીતે કીટ પેકિંગ કરી રહી છે. Last time one lakh across, એટલે કે એનાથી પાર વધારે કીટ થઈ હતી અને લોકો સુધી પહોંચી હતી. અમારી સાથે આદિત્ય પણ જોડાયા છે. આદિત્ય, શું કહેવા માંગો છો? પહેલાં તો આપની ડ્યુટી શું છે ઇન્ટરનેશનલ મેરેથોન?
મારી ડ્યુટી છે સ્ટોર ઇન્ચાર્જની, જેમાં અલગ અલગ જાતની ઇન્વેન્ટરીઝ હોય છે, ટી શર્ટ્સ વગેરે થઈ ગઈ, એનર્ઝલ છે કે ઓઆરએસ છે કે જેટલા પણ ઇન્વેન્ટરીઝ હોય છે એનો ડેટા હું રાખું છું.
હમ હમ ઓકે
અને પ્લસ જ્યારે પણ એમઓસી વગેરે કોઈ પણ માગે છે તો એમને પ્રોવાઈડ કરીએ છીએ અમે લોકો.
ઓકે પર્ટિક્યુલર તમારી ટી શર્ટનો આ જે કલર છે એને કોઈક કોઈક વસ્તુથી સંબોધન રાખ્યું છે કે કોઈની સાથે પેરેલલ છે એવું કશું કે ખાલી આમ જ છે?
ના ના, એમ જ રાખ્યું છે.
આવી આવી કેટલી ટી શર્ટો, આવી કેટલા કેટલા કલર્સની ટી શર્ટો વોલેન્ટિયર?
અમે દર વખતે ટાઈમ રન્સ જે અમારા પેડ પેડ રનર્સ છે એમની અલગ ટી શર્ટ્સ હોય છે, દિવ્યાંગની અલગ ટી શર્ટ્સ છે, જવાની અલગ ટી શર્ટ્સ છે અને જવાની અલગ ટી શર્ટ્સ છે અને જે ટીમ ટીમ વીએમ છે કે અલગ વોલેન્ટિયર છે એ લોકોની અલગ અલગ ટી શર્ટ્સ રાખે છે અમે લોકો.
ઓકે, એપ્રોક્સ ટી શર્ટોનું ઇન્શોર્ટ તમને ખ્યાલ હોય કે કેટલી ડિસ્ટ્રીબ્યુટ થઈ છે?
હમ હમ હમ
ઓકે, દિવ્યાંગોને લાસ્ટ ટાઈમ કેટલી ડિસ્ટ્રીબ્યુટ કરી હતી એવું કંઈ ખબર છે?
More than fifteen hundred plus અમે ટી શર્ટ ડિસ્ટ્રીબ્યુટ કરી છે.
Fifteen hundred.
Fifteen hundred.
Okay, આ વખતે કેટલી એમના માટે પ્રિન્ટ થઈ છે એવું કંઈ ખબર?
એપ્રોક્સ ટુ થાઉઝન્ડ પ્લસ ગઈ છે, ટુ થાઉઝન્ડ પ્લસ ટી શર્ટો જવાની છે.
ઓકે ઓકે એટલે ઓફિસનું પણ તમે સંભાળી લો એમ ને?
ઓફિસનું પણ સંભાળીએ છીએ.
ઓકે, અત્યાર સુધી એમ વિઝિટ કેટલી વાર થાય છે ઓફિસમાં, લોકો કેટલી વાર અવર જવર કરતા હોય કે એવું કંઈ?
બહુ લાસ્ટ ટેન ડેઝ બાકી છે હવે તો ખૂબ અવર જવર થાય છે, લોકો ખૂબ આવે છે અને ખૂબ જોશથી કામ ચાલુ છે.
ઓકે, અત્યારે લોકો તો જોડાઈ રહ્યા છે, બટ if you તમે જો એડવાઇસ કરવા માંગતા હો આજના યુવા વર્ગને, તો કાઇન્ડ ઓફ એડવાઇસ કયા પ્રકારની કરશો મેરેથોનમાં જોડાવા માટે?
મેરેથોનમાં જોડાવા માટે કે એક તો હેલ્થ રિલેટેડ, હેલ્થ સારી થાય છે મેરેથોનમાં દોડવાથી, પ્લસ નવો એક્સપિરિયન્સ મળે છે કે નવો ઇવેન્ટ છે, દર વર્ષે કંઈક ને કંઈક અલગ અલગ પ્રવૃત્તિ થાય છે કે અલગ અલગ રીતે નવા લોકો જોડાય છે, તો એ રીતના નવો એક્સપિરિયન્સ થાય છે, તો જોડાવું જરૂરી છે.
Okay, Bansi, what would you like to tell to young generation, today's young generation, about your sports and uh, uh, fitness?
હું એવું કહેવા માગું છું કે આખું વરસ આપણે કસરતને કશું બી નથી આપતા. વરસમાં અગર એકવાર તમને આ ચાન્સ મળે છે કે તમારે મેરેથોન આવે છે, આટલું સરસ આયોજન અમે લોકો કરીએ છીએ, તો હું કહું છું કે તમારે જોડાવું જ જોઈએ મેરેથોનમાં.
Hmm.
તમારી હેલ્થ સારી થશે, બધું તમારા ફિટનેસ માટે જ છે બધું.
Fitness.
તો હું કહું છું કે તમારે જોડાવવું જોઈએ આમાં.
હાલ અત્યારે રજિસ્ટ્રેશન કોઈકને જોડાવવું હોય તો એ ચાલુ છે ઓનલાઈન, ઓફલાઈન પ્લેટફોર્મ?
ના, નથી ચાલુ હવે.
ઓકે, ઓનલાઈન પણ નથી ચાલુ.
ના.
ઓફલાઈન તમારે જોડાવવું હોય તો? કોઈક ઓફલાઈન જોડાવા માંગે છે તમારી સાથે, એટલે કે આ મેરેથોનમાં, તો એની સર્વિસ પ્રોવાઈડ તમે કંઈક ચાલુ છે ત્યારે?
ઓફલાઈન. હા. ના ના, હવે નથી.
અત્યારે નથી, બધું જ ક્લોઝ થઈ ગયું છે. Okay, thank you so much. હર કદમ મેં હૈ દમ વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન દર વર્ષની જેમ આ વર્ષે પણ જોરોશોરથી તૈયારીઓ ચાલી રહી છે. ટી શર્ટની સાથે કીટ, કીટની સાથે રૂટ, રૂટનું રૂટની અંદર કયા કયા પ્રકારે વચ્ચે સર્વિસ મળશે, સાથે સાથે પોલીસ સ્ટેશનની પરમિશન્સ ને તમામ વસ્તુઓ અત્યારે હાલ કહેવાય કે પૂરજોશમાં ચાલી રહી છે, કારણ કે વોલેન્ટિયર્સનો ઉત્સાહ ઉમંગ જેમ જેમ દિવસો નજીક આવતા જાય છે, એટલે કે જેમ જેમ ઓછો સમય બાકી રહેશે તેવામાં જ આ લોકોની તૈયારીઓ પણ એ જ પ્રમાણે થઈ રહી છે. તમામ વોલેન્ટિયર્સમાં યુવા વર્ગ, એટલે કે ભણતા ગણતા જે સ્ટુડન્ટ છે તે લોકો જોડાઈ રહ્યા છે અને તૈયારીઓ કરી રહ્યા છે એક યુવાનો ફિટનેસનો સંદેશો આપવા માટે. વોલેન્ટિયરમાં આપણે દર વર્ષે જે પ્રમાણે સેવા કરતા જે વોલેન્ટિયર્સો છે તે લોકો સાથે વાતચીત કરીએ છીએ અને તેમાંથી જ માલુમ પડે છે, એટલે કે જાણવા મળે છે કે આ મેરેથોન ન કેવળ Vadodara માટે, ન કેવળ Gujarat માટે, પરંતુ ભારતભર માટે છે. અને એટલું પણ નહીં, ભારત જ નહીં પરંતુ ઘણા બધા એબ્રોડ કન્ટ્રીઝમાંથી પણ લોકો અહીંયા જોડાતા હોય છે. Last time H M Home Minister of Gujarat Harsh સંઘવીજી ઉપસ્થિત રહ્યા હતા, સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. આ તમામ જે રાજકીય આગેવાનો છે, સાથે સાથે સામાજિક કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. હાલની તૈયારી પછી લાગી રહ્યું છે કે આ તમામનું જે એક સ્વપ્ન છે એ સાકાર થવા જઈ રહ્યું છે. ફરી એકવાર Vadodara શહેરના શહેરીજનો અને Gujarat વાસીઓને એક અપીલ કરીએ છે કે પોતાના ફિટનેસ અંતર્ગત હેલ્થ અવેર થાવ, સાથે જ આવા કોઈક સ્પોર્ટ્સ રિલેટેડ આવા કોઈક મેરેથોન યોજાતી હોય તેમાં આપણે પણ આનો હિસ્સો બનીએ, આપણે પણ આમાં દોડતા થઈએ તેવી એક પ્રેરણા સાથે, તેવી એક એક અપીલ સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ આપણને અપીલ કરી રહ્યું છે કે આ મેરેથોનમાં સહભાગી થઈએ અને જે લોકો કામગીરી કરી રહ્યા છે, ખૂબ સારી એવી નિસ્વાર્થ કામગીરી કરી રહ્યા છે એનજીઓની સાથે સાથે વોલેન્ટિયર, તેઓને પણ બિરદાવીએ. આવા તમામ કાર્યક્રમો, તમામ એક્ટિવિટીઝ જોવા માટે અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.